હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા છે પોણા સાત ને જો હું ફ્રી અત્યારે ફ્રી થઈ. એમાં એવું હતું કે આજે છે ને મારા ભાઈને જવાનું છે નાઇટમાં, તો એના માટે છે ને અત્યારે મેં આલુ પરોઠા બનાવી દીધા. જો તો એ અત્યારે છે ને બેસી ગયો છે જમવા. જો પૂરો આલુ પરોઠા ખાઈ જો તો
ગાય ભાઈ ભૂરા.
એકલો એકલો. ઓય જો બનાવી દીધા એના આલુ પરોઠા, અહીંયા મરસા અને ચા એની હારે એને બાજુ અહીં બેઠા. તો જો આજ તો છે ને હું ભાઈ છે ને સવારમાં અમે ફઈની ના ગયા હતા. અમે હમણાં આશીષ ભાઈ આવ્યા હતા ને એની ત્યાં હું ભાઈ બે તો આવ્યા અમે સાડા ચારે, તો આવીને પછી સુઈ ગયા હતા થોડીક વાર. પછી અત્યારે ભાઈને ખાવાનું છે હમણાં સાંજે, તો એના માટે છે ને આપણે બનાવી નાખ્યા છે આલુ પરોઠા. તો જો ભાઈ બેસી ગયો છે જમવા, તો હવે એ ભલે એની રીતે જમી લે, કેમ કે એને હમણાં જવાનું છે નાઇટમાં. તો જો ને ખાય છે એકલો એકલો આલુ પરોઠા. તો આજે તો છે ને આપણે અગિયાર વાગ્યાની ટિકિટ છે, પાછું વહી જવાનું છે ઘરે. તો આ સાંજે થઈ દઉં, પછી આપણે સાયકલ કરવાની છે આપણા ઘરે. આજે છે ને આપણે અગિયાર વાગ્યાની બસ છે, તો અગિયાર વાગે આપણે બેસી જવાનું બસમાં, એટલે સવારે ડાયરેક્ટ ઘરે અગિયાર વાગે ઠેઠ. અહીંથી અગિયાર ઉપડે તો ના કેટલા વાગે પુગાય છે? કદાચ અગિયાર તો થઈ જ જાય આવું છે. હું ના હતી ને તો ફોન આવ્યો હતા, બેન હાલ ને હાલ ને, હા આવ્યો ને એટલે એમ કે વહી જા ને હવે જલ્દી વહી જા તું એમ કે. તો ફાઇનલી અત્યારના વાગ્યા સાડા દસ ને આપણે જઈએ છીએ હવે હા અમારે બસ સ્ટેશન ને અમારા ઝુરીબેન જો. એ ઝુરી હે આયેલી તું મને મેકવા આવી તું કને કોઈ નહીં આવવા દે મેકવા. એ રાદલા ઓય મેકવા આવી કે તું? ઓય મેકવા આવી છો કે નીંદ્રાળો છે તો ખરી અઘોરી. જો આમ જો આમ જો આમ જો એને ઉતાવળ છે, જો તમને ઝટ મૂકી જાય.
ભગવાન.
હાલો આપણે જઈએ છે, બાને કહી દઈ આવી જો એમ. એ બડી આઈ જો, એ રૂબન આઈ જો. કાકા રામ રામ.
નીકળો હાલો.
દાદા
ઘર ભેગું થાને ભાઈ.
આપા તો ભેગા આવે એટલે એને ન કહેવાનું હોય, એને ના જાય. હાલો જઈને અમારે ઝુરીબેન ને રાજભાઈ આવે મૂકવા. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કામરેજ ને હજી જો બધી બસો આવ્યા છે. આમાં પપ્પા ઊભા જો હજી બસો આવ્યા છે. અત્યારના સાડા અગિયાર થયા, પણ સાડા અગિયાર નથી હજી, એમ તો અગિયાર થયા, પણ હજી અમારી બસ નથી આવી. જો બધી આવે છે ધીમે ધીમે બસો આવે છે. આ કઈ ઊભી હે વા નથી બધા, એક તો આવી ગોલ્ડન હે આ. મારી તો એસી વાળી છે, હવે જોઈએ હું થાય એસી વાળી બસમાં. તો ફાઇનલી આપણી બસ આવી ગઈ છે ને આપણે બેસી ગયા છીએ રાખો બસમાં. તો એસી વાળી બસ છે, મસ્ત બસ છે. તો આપણે બેસી ગયા બસમાં જો. અને એમાંય આપણે પેલો જ ઉપરનો સોફો છે, એટલે પેલો જ છે ઉપરનો સોફો હાવ આગળનો. એસી વાળી બસ એટલે મજા જ આવી જશે. એસી વાળી બસમાં પહેલી વાર બેઠી, હું થાય હવે જોયું જાય. આપણે તો બેસી ગયા બસમાં ને આપણે પપ્પા મેકીને વયા ગયા. હવે કહી દેવાનું સુરત ને બાય બાય એમ. પાછા તો ક્યારે આવશું ઠેઠ સુરતમાં. તો bye bye Surat.
Bye bye, tata, good bye, ગયા.
તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા નવ અને હજી આપણે રાજકોટ વૈઠા, એટલે કે ધોરાજી આવ્યા. ક્યારે પહોંચશું ઘરે? તો એસી વાળી બસ છે, નો બારી ખુલે, હા ઉલટી જેવું થાય. કોઈ દી એસી વાળી બસમાં ન બેહે. મારી જેવો જેને શોખ હોય ને એસી વાળી બસમાં બેસવાની, કોઈ દી ન બેસતા હો. મને તો ઉલટી જેવું થાય છે. જો બસ વાળા ભાઈને નથી કહી શકતા કે ઊભી રાખો બસ. આવું છે મારું તો ખાતું. મારે પદુડીની હતી ને બહુ એસી વાળી બસમાં બેસું, એસી વાળી બસમાં ન બેહાય કોઈ દી.
હેલો ગાય, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો આજ છે આપણા માટે બેડ ન્યૂઝ. તો બેડ ન્યૂઝ એ છે કે આપણે જે હમણાં સુરત પાર્સલ મોકલ્યું હતું એ આજે પાછું રિટર્ન આવે છે.
ખતમ.
તો સુરતવાળા લોકો એ કે અમારે કીધે આ હસવા હે નહીં, તો અમે પાછું રિટર્ન મોકલી દઈએ. તો સાંજે એને રિટર્ન કરી દીધું હતું. અગિયારની બસ છે, તો અત્યારે આવે રિટર્ન. આપણે લેવા તો જવું પડશે, એમાં તો હાલશે નહીં.
ભગવાન.
તો આપણે તો એમ કે આજ ખેરે આપણે Satam Atham મસ્ત જોરદાર જા.
सब तकदीर का खेल है।
તો પાછું રિટર્ન આવી ગયું પાછું. તો હવે અડધી કલાકમાં પૂગી જાય કુતિયાણા. તો આપણે જાય કુતિયાણા, મળીએ પાછા. તો જો ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું. હા હા હા.
હાય
તો પધારી ગયા તમે?
હા,
તો રોકાણી હોત તો હજી Satam Atham કરીને આવી હોત તો.
પણ ત્યાં તો મને બધા પરાણે રોકતા હતા, પણ પછી મને એમ ચાલને આપણે વહી જાવ,
હા, રોકાઈ જવાય.
રોકાવો કાવો હાલને હવે વહી જાવ ના Satam Atham કરી ઘરે. બાર વાગે છે પોગાડ્યા, ઠીક બાર વાગ્યા.
તો એ પાછી એસી માં આવી. હા, એસી વાળી મજા આવી હતી.
એસી વાળી બસમાં મજા આવી, પણ છેલ્લે છેલ્લે અત્યારમાં સવારમાં છે ને દહાડ દસ પછી ઉલટી જેવું થતું.
કોઈ બેઠા ન હોય ને એટલે થાય, પાછું કાચ ન ખુલે. તો જો અમારું પાર્સલ આવી ગયું પાછું.
પાર્સલ તો હા
ચાલો હવે આપણે જઈ ઘરે. અને અત્યારે બાર વાગી ગયા, ઘરે જઈને હજી જમવું છે, ભૂખે લાગી
જાવ, મને તો ખાવું નથી.
હોઈ જાય છે. ઘરે જઈને પાછા મળી.
તો ફાઇનલી આપણે ભોગી ગયા છીએ ઘરે અને જઈ વયા ગયા અંદર. જો મોર મોર વયા ગયા. મારું ભાઈ જો આરુડી, એ આરુ આરુ પોપિયા, હું નથી કરું, હું નથી કરું. આવી ગઈ હો, આવી ગઈ. બસ બસ બસ, નો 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 નો. જોતો જોતો ઈ જોતો. એટલે તો આપણે જઈએ હવે મમ્મી પાસે અંદર. થાકી ગઈ તો જો મમ્મી બેસી ગયા અહીંયા સોફે ચડીને. જો
વાટ જોઈ કઈ આવે, ભૂખ લાગે.
અમને હોરકતું તું મારા વગર નહોતું હોરકતું?
થોડુંક ના ના નહીં.
ફોન તો નહોતા કરતા.
એ બે ટાણા તો કરતી ફોન લે કચેરી.
એને તો હું નહીં હોરવતું હોય કે આજ રવિ Satam Atham કોઈ રોકાઈ જશે ને તો પછી
सही पकड़े हैं।
જવા ખાય.
હોય
એ તો મારે ક્યાં રાંધવું હોય હે તમે તો.
રમવા રમવા જવાનું.
હા, તે રમવા તોય વહી જાતી.
અમને હોરકતું તું?
મને તો હું જી ગણતો તો હું આજ સોમવાર જાય, રવિવાર જાય.
હમ
क्या बोला तूने?
लेकिन एक सेकंड।
તો આપણા માટે આજ છે બેડ ન્યૂઝ. તો આપણે જે પાર્સલ મોકલું હતું સુરતથી, એ પાછું આજે રિટર્ન આવે.
તો હજી થોડીક વાર આપણે પોરો ખાઈ લેવી, પછી ખાઈ લેવી, જમી લેવી અને પછી મળીએ પાછા.
હેલો ગાઈસ, તો અત્યારના વાગ્યા હવા છ ને ધ્રુવી ખાધા વગરની એક વાગ્યાની હુઈ ગઈ હતી, તો અત્યારે છ વાગે ઉઠી.
મજા નથી.
તો મજા નથી.
તાવ આવે કે એસી વાળી બસમાં બેસી.
હું કોઈ દી નહીં બેસી.
એસી વાળી નહીં, સુરત ગઈ ને ત્યારની શું ખાય ખબર?
એમાં
પહેલે દિવસની શું ખાધું તું?
મિસળ,
મિસળ પાવ, પછી બીજે દિવસે પકોડા,
પકોડા,
ગુલાબજાંબુ.
ગુલાબજાંબુ, સેન્ડવીચ, પછી ભજીયા, પછી
ગુલાબજાંબુ, બીજું કઈ નહીં, એટલું જ.
હા આલુ પરોઠા, એ તો છેલ્લે દિવસે ખાધા.
આલુ પરોઠા.
અને વયસમાં એક દી ખાધા હતા.
હોટલમાં ગયા હતા ઢોસા ખાવા.
હા, હોટલમાં ઢોસા ખાધા હતા. એટલું વસ્તુ બહારનું ખાઈને આવી તેલવાળું, પછી તો આવે જ ને.
તો પણ બનાવે તો મારે શું કરવું? મેં ક્યાં કીધું તું બનાવો એમ સારું સારું.
પછી તો આપણે હા તારું ઘર જ ને.
તારા હાટુ રોટલો ઘણો હોય ને
પણ આવ્યા હતા ને એની ના ગઈ હતી.
તો હવે Satam Atham છે ને તારી ખાટલામાં જા.
રોટલો થઈ
હવે એમ કે સારું ને,
થઈ જાય એમ
પછી મેળામાં નહીં જવાય. આપણે તો જાઉં, આપણે મુકાય ન મુકાય,
તો પણ જાય છે ને, હું ક્યાં ના પાડું?
મજા ન હોય પછી થોડુંક અવાય તારાથી.
તો પણ મેં ક્યાં ના પાડી? જાજો ને.
આરો.
મારા વગર તમે હે ને એકલા જાઓ,
ફ્રેન્ડ ભેગો જાય,
કોઈ નહીં લઈ જાય. હા,
જા હું જા હું થઈ જાય.
જાય છો.
તો હાલો આજ માટે એટલું જ. આપણું ડિવાઇસ ખરાબ થઈ ગયું એટલે આગળ વ્લોગ બનશે નહીં.
કોણ ડિવાઈસ હોય?
શું
હું કઈ ડિવાઈસ ડિવાઈસ લાગુ?
તો
હા.
ઓવર હીટ થઈ ગયું, તાવ આવી ગયો ને એટલે.
હમ હમ
તો હવે કંઈ આગળ વ્લોગ તો નહીં બને.
હમ.
તો આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. તાતા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.